Bhavnagar ના પાલિતાણા ખાતે કાળી ચૌદશને લઈ મહાયજ્ઞ. વિશ્વવિખ્યાત કાળભૈરવ મંદિર ખાતે મહાયજ્ઞનું આયોજન. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા મહાયજ્ઞમાં હાજર. કાલભૈરવ સિંદુર યજ્ઞમાં મંત્રી કુંવરજી બાવળિયાએ આહુતિ આપી. પાલિતાણામાં ઐતિહાસિક અને પૌરાણિક કાલભૈરવ દાદાનું મંદિર છે. મંત્રી બન્યાની સાથે કુંવરજી બાવળિયાએ દાદાના દર્શન કર્યા.
પાલિતાણા ખાતે હું દર વર્ષે કાળી ચૌદશના દિવસે કાલ ભૈરવ દાદાના દર્શને હું આવું છું. એ જ રીતે આ વર્ષે પણ હું કેબિનેટમાં ત્રીજી વખત સ્થાન મળ્યા પછી ફરી આજે દાદાના દર્શને આવ્યો છું. અહીંના ખાસ હું વંદન કરીશ રમેશભાઈ શુક્લા કે જેઓ આદેશ સાથે આ વખતે સિંદૂર ઓપરેશનના નામથી જે રીતે દેશના પ્રધાનમંત્રી અને સારા દેશની અંદર એક સંદેશ ગયો છે, એ સંદેશ સાથે આ યજ્ઞનું નામ રાખીને આજે એમને એમના આશીર્વાદથી યજ્ઞની વિધિ પણ કરાવી, દાદાના દર્શન પણ અમે કર્યા અને સૌ અમારા આ વિસ્તારના પ્રતિષ્ઠિત આગેવાનો અને અમારા માન્ય ધારાસભ્ય ભીખાભાઈ અને અમારા આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અમે યજ્ઞ વિધિ પણ આદરણીય પૂજ્ય રમેશ દાદા શુક્લના આશીર્વાદથી હવન કર્યો, યજ્ઞ કર્યો.
વિષ્ણુરવ યશ ભૈરવ. સનાતન ધર્મની ચાર રાત્રિનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે. મોહરાત્રિ, શિવરાત્રિ, નવરાત્રિ અને કાલરાત્રિ. કાલરાત્રિમાં યજ્ઞ કરવાથી જીવનના અને સમસ્યાઓ દૂર થાય છે. માનનીય શ્રી કુંવરજીભાઈ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હર સાલ આવે જ છે અને રાષ્ટ્રની ચેતના માટે, વીર ફૌજી જવાનોની ઉર્જા શક્તિ માટે અને સમગ્ર ભારત દેશના લોક કલ્યાણ અર્થે આ યજ્ઞ સિંદૂરનું હાર્દ રહેલું છે. સાહેબને પણ કાલ ભૈરવના આશીર્વાદ આપતા એમ કહીએ છીએ કે પુનરાગમન ભવ, આપ વહેલા વહેલા પાછા પધારશો અને લોકોની સેવા, રાષ્ટ્રની સેવા અને નાના માણસોની સમસ્યાઓ વધારેમાં વધારે હલ થાય એવી શુભકામના અને શુભ આશીર્વાદ. અસ્તુ.
આજે કાળી ચૌદશનો પાવન પર્વ છે અને તેને લઈને ચોક્કસથી ભાવનગરનો વિશ્વવિખ્યાત જે કાળ ભૈરવ મંદિર પાલિતાણા ખાતે આવેલું છે તેને લઈને મહાયજ્ઞનું આયોજન હોય છે અને તેને લઈને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા છે તે અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે મહાયજ્ઞ છે તેમાં આહુતિ જે છે તે અત્યારે આપતા નજરે પડી રહ્યા છે. કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા છે તે દર વર્ષે કાળી ચૌદશને લઈને અહીંયા પહોંચતા હોય છે ને ચોક્કસથી જોઈ શકાય છે કે જે પ્રમાણે આજે પણ તેઓએ આ મહાયજ્ઞમાં આહુતિ જે છે તે આપી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ પ્રમાણે દર વર્ષની માફક આ વર્ષે પણ કુંવરજીભાઈ બાવળિયા છે તે અહીંયા આગળ પહોંચ્યા છે અને આ પ્રમાણે કાળભૈરવ મંદિર ખાતે મહાયજ્ઞમાં આહુતિ જે છે તે આપી છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, gujarat first, Bhavnagar.
બોલો કાલ ભૈરવ.